હજી મોહન સેનિ સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના અલગ અલગ ગુના જેમાં મારામારી મર્ડર અને પ્રોઇબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી જેનું નામ છે અભિષેક રૂફે બબલુ કેશવસિંહ રાજપૂત જેઓની ઉંમર એકત્રીસ છે જે ડ્રાઈવ ડ્રાઇવિંગનો કરે છે તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બહાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના ત્રણ ગુના બે હજાર એકવીસથી અલગ અલગ ત્રણ ગુનામાં તે વોન્ટેડ હતા તેને ધરપકડ કરવામાં આવી છે આ સિવાય અમદાવાદ સિટીમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના રામોલ પોલીસ સ્ટેશનના બે ગુના નારોલ પોલીસ સ્ટેશના બે ગુના અને ડીસીબી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં આ જે આરોપી છે તેણે આચરેલ હતા આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આજે આરોપી જે વવિષ્યમાં કયા ગુનામાં પકડાયેલો હતો અને પેલા હથિયારો છે

આ વ્યક્તિ પહેલેથી જ અહી રહેતો હતો અને અલગ અલગ જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી કરતા હતા